જીજે ચોબીની બધે ચાર ચારે વાલા.
ઓ કાળિયા,
અલા પછી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તું ભૂલ થઈ ગઈ, વાયરો ભૂલ થઈ ગઈ, તને ખબર પડતી નહીં?
એટલે પણ હાથે કરીને નહીં રેડ્યું પાણી તમારું ઉપર કોઈ.
એટલે આ તું તો મને ઠેસ નો ખબર તારી મન.
એટલે ચો ઠેઠ નો હાથે કરીને હું તો મોઢું ધોતો હતો ને તમારોમાં તાચોય નહીં, મેં તો તમને ભાલ્યાય નહીં તમે આવો રાત.
તમે ખાઈ પીને વહે પડ્યા, તમે ખાઈ પીને વહે પડ્યા, મને ખબર છે તમારી.
એટલે હાથે કરીને પછી નહીં રેડ્યું, તમરી ના કરો પાછા.
એટલે આ કાળિયા એ કે સાયકલ બદલી છે મજાને કોઈ હમણે.
એટલે આ ભીખો વેસી માર્યો પણ છોડ્યો નહીં, ઓર રાખ દે પાછો.
એટલે જા ના કે જા હતા એ માથા
હું માથા ભારે માણસ છું ગામમાં, તો હજી આ ખોટા જગ્યાએ પંગો લીધો છે.
તું જે હોય તું હેડી દવા દો છો તારે, મેં તો એક કિતાબે ફેરવી નાખે ઊંધું પાછું હમણે.
એટલે હવે ડોશીના કામ કરો છો, દરણા ઉપાડીને હેજે આવો છો.
એટલે આ તું કાલે સોણ નાખતો રહી બીજો
અમે શું સોણ નાખતા, પણ પછી તમે હવે મારા હોમું પડ્યા છો ને, એટલે હવે ચેતન રહેજો, ને ભીખો વેસી માર્યો પણ છોડ્યો નહીં, ઓર રાખજો.
તારા છે જે તારે કઈના જાય હેડ હોય હેડ
હારું તાર જોજો તારી.
એ પછી પછી આ શું મળ્યું છે અત્યારમાં?
આ ગયા તું તારે. એટલે આ કાળિયું રહ્યું ને
શું કાળુજીએ કર્યું છે?
એટલે આ કપૂરજી, હું તો હવે મોઢું તોતો હતો ને, હારે હેજે આવતા હતા, નાદનથી પોણી માથે પડ્યો હતી કે તમે આશે કરીને રેડ્યું.
તો માફી માગી લ્યો.
આદનથી આશે કરીને રેડીઓની પડી બે
માફી માંગવી નહીં એની, મારા ઉપર હાથ ઉપાડ્યો છે, પણ હું હવે છોડવાનો નહીં.
તમ છોડવાના નહીં તો માફી માગી લ્યો, સમાધાન કરી ગયો હોય.
ના ના, કાલે ક્ષેત્રમથી ભૂખડી ભૂખડી ના મારું તો મારું નામ કાળું.
નહીં મારવા કોઈ.
હારું તાર જોઈ લેજો.
એ પછી બંધો
આવતા રહો તમે ત્યાં ખબર પડતા રે.
હારું
હેડો, પછી હેડતો તઈ ઘરે
તારે ના બોલો એટલી ગળા
હારું દોડો હાલતો તો પણ કાલે તમારી વાત.
હેડો, પછી ઘરે હેડો, ડબલ લઈ રહ્યો.
તારે તારી સકલ ના બદલી નાખો. શું કરો તું? હો રાખજે કાલે આવતા રહો, તને ખબર પડે.
હેડો ઘરે, હેડો ઘરે હેડો.
તારે ખાઈ પીને હે પડ્યા છે અમે.
પમણા મમણ મમણા મમણ પમણા મમણ પમણ. આ પેલો ચેડે ઠેલતો જ નહીં.
એ તાર કાકો તને ખવડાવતા નહીં? ખવડાવી.
શી ખબર
તારા બાપે આવો બધા નાટક નહીં કર્યો અને તું હશે
છે કાકા, રમું રહું હું તો.
તને હવારોનો ગોતું છું હું, તું શું કરે છે?
કોઈને આ ચૂંટલાઈને હારે રમું છું.
એ ભૂતરે એક તો ઓના બાપે મારો હવાર હવાર મગજ બગાડી છે. હેડ તું હેડ અને આવતો ને કોઈ ભેળો. શું કીધું? તું ભાઈ હેડ ઘરે હેડ હેડ પાછું ના
પણ રમવા જો કી.
નહીં કાકા, મારે રમવું છે, મારે જો મારે રમવું છે.
તને એક તો એના ડોહે મગજ બગાડી મારું તું શું છે ને? હા કઈ ના કૂતને ઘેર જાવ તો ટકાતું જ નહીં. ઘરે ને ઘરે પડ્યું રહેજો હો, તને જાતું નહીં.
સારું કાકા, ભડાચાની હેડ લઈ આલવી પડે તમારે.
હે ને આખા બોમ્બ લઈ આવે ઘરે ઘરે. શું કીધું? હું ક્ષેત્રમાં જઈને આવું છું એટલે વાતાવરણ ખાઈ લેજો. શું કીધું? ખા પડ્યું હો, એ ને કરતું નહીં હો.
સારું
તું પેલા કાયા આગળ છોકરા વાતો જ નહીં હારી પાસે.
હો, હવે નહીં જો મારે ભડાચ ચલાવજો પાછા.
શું કીધું? બોમ્બ લઈ આવો લઈ. શું કીધું? ફોજના લાવો બોમ્બ મોટા મોટા. હા શું કીધું? હું લઈને આવું ક્ષેત્રમાં.
શું શું છે છોકરા, કેમ રોવા છે?
તમને પછી બાય મારા.
એ તો તમે ચો હમા નહીં રહ્યા હોય, શું કર્યું તું?
તમે મને જો બધા બધા રમતા હતા.
એને અમને ગાડી મેલ્યા.
એ તો તમે કોઈ અળવિતરા કર્યા છે, એમને કોઈ ના મારે તો સોના હેડી તો મોટાથી મારે ચાલે. અને ઘરે જઈને શું કોઈ હલાડા ના કરતો પા ઘરે.
મુતમાર કાકાને કહી આલ્યું.
લા નથી કેવું, અમે જીવાળી આવે છે, તમે લડાવશો.
હો.
હા, રોતો રોતો ના જા, બંધ થઈ જા, બંધ થઈ જા તું એ.
હો.
હા, ઘરે ના કરે તો કોઈ હલાડા ના કરતા પાછો. શું કીધું?
હો.
લખી છે.
હવે કાળુજી, કોઈ નહીં, સાપરું હમો કરતો હતો.
શું કરો રહ્યા છો? એટલે સાપરું નહીં હમું કરવું, આ પેલા મન મારી ગયા છે એને પાડવા છે.
કોણ?
એટલે પેલા પસાઈ નહીં.
હા.
હીરા મારું પેર હાથ ઉપાડી ગયા છે.
વ્યાજે વ્યાજે તમારા ઉપર શાનો હાથ ઉપાડી ગયા?
એટલે આ હીરા હેડ્યા આવતા હતા ને મેં માથે થોડુંક પાણી રેડ્યું, એમાં તો મારું પેર લાપટ ઝાપટ કરી બોલો.
જા, એ વળી પતલું વળી હાલ તો પાડવો છે આને. હડો.
પણ એને નહીં પાડવો હાલ તો, આપણે પેલો બાવળીઓ નડે એને પાડો પેલા.
બાવળિયા જાજે અને પાડવો છે.
ના ના, હવે તો હવે જે થઈ ગયું થઈ ગયું. મેં કોઈ એમને એમ જવા નહીં દીધા.
તારી
મેં બે ચાર ઠોકારી.
તો કશો વાંધો નહીં, સોડીથી જ વાંધો નહીં.
તો આપણે પેલો નડા થઈ બાવળીઓ હવે કાઢવો પડશે.
એમ તો અમે થોડામાંથી કાઢી નાખો છે.
અમે તાર રોજ વળી નડા છે ને તારે.
તો શું તારે આખો દાડી નડા કટકા કરવા છે ધણા ધણા.
હા, એને કાઢવો તો છે થડામાંથી તારે.
હવે આ શું વળી તાર દરરોજ નડા નડા ના કરતા હાવ કાઢી નાખે તો પૂરું ના થાય.
દાડો ઉગે નડા છે.
તારી હાવ મૂળમાંથી કાઢવા છે એમ તો.
અને ટ્રેક્ટરે ભૂગડવા દો.
જબ્બર બુકડીને હોત તોણવા છે ને, સોલાઈ જાય, સ્વાડીએ ઉતરી જાય એવું. લે હડો તારે.
એટલે હળદો તારે.
ઓ અમરાજી, લે હેડ તો પેલા ગજબ થઈ જાય એમ છે.
હા.
જો.
પેલા કાળુજી મારવા હેડ્યા હતી પછી.
કોને?
પછી ઈશી ખબર વહેલા કોક પોણી બાબતે બબાલ છે કે કાળુજી બે ને, એટલે અત્યારમાં કાળુજી ને કેશી બે જણા મારવા હેડ્યા હતી પછી.
ચમ? હા, એવું છે. તમે હોય છે મારા અહીંયા મેલાવા ના જવું પડે, હોય ઉડીને આયા મારા કન.
એ બે જણા હતા, મારે એકલાથી ના ચાલ્યા રે.
એટલે આ શું ના ચાલ્યા રી?
શું કરો તાઈ પછી ફોન કર દો.
પછી ફોન કરો. એટલે તમે એ હડો, હું પછી ફોન કરું મારે.
ફાડો તમે તાર ફાડો. તમારે પડી જ નહીં ભાઈ નહીં હોય.
શું શું છે એટલે?
પેલો કાળજો નહીં, એ ખાલી થોડીક બબાલ છે ને મારે તો એને ભાઈ લઈને મને મારવા આવે છે બોલો.
હા, એટલે માર ખાઈને આયા તમે એમ
એટલે માર નહીં કાતે મી એટલે થોચી બે ચાર એમ તો કોણ પટા નીકો ઉવે.
મારવા આવે છે? એટલે બે ફાડા ખાઈ નાખું હડો કાળિયા ને આજ તો.
એટલે આ કઈ હાલ કંટ્રોલ કરો.
ના ના તરત અને રોજ મારવા આવે છે.
આ દતાળી ચમ લાવ્યો છે હું મારવા?
આપણે હોમે પૂરે જ જાવ છે હડો.
આ દતાળી ચમ લાવ્યો છે હું? આ ખોસા જેટલા છે ને એટલા ખોસાના બૈડામાં પાડતું હતું ખાલી હું.
અરે આ ડબસો કાઢી નાખું આજ તો. હડો તો તમે લે હડો.
કઈ નહીં નડતું તો કે છે આજ તો વળ કર્યો
આવ તાર આ દરરોજ દરરોજ શું વળી તારે નડતું તું નડતું.
એ કાળિયા ઓમાં તું ઓમાં
એ માપેલા હાથ ના
તું છે લ્યા.
માપે ની
ઉપાડતું ન કઈ એકલી ઓછી બે કટકા કરી નાખું.
આ દતાળી પાડી જેટલા ખોસા છે એટલા ખોસા બૈડામાં પડી તારા એમ.
સાંજે ખોટી એટલે બે ફાડા કઈ આવશું હમણે.
તો તું
એ તું આમાં કોઈ જાણી તું આમાં કોઈ જાણી થી
બધા બધું કાઢી નાખશું હમણે. બધું જાણો છો તમે મારવા આવ્યા છો પસંદ કેમ?
હા, બંધ થઈ જા.
પછી મારવા આયા.
નેસા આવા દે, નેસા આવા દે હો, નેસા આવા દે.
એ માપે માપે આ વળી કઈ નો જ અડતો નહીં એટલી એટલે હમણાં બે કટકા કરી જાય તો હમણાં.
ખુશી કાઢું હમણાં ભાડે, હમણાં ભાડે તારે તો સમજે શું બધું?
એ એ એ એ એ હાથ કોણ છોડી ગયા?
એ હાથ નહીં ઉપાડવાનો, હાથ નહીં ઉપાડવાનો, હાથ નહીં ઉપાડવાનો, હાથ નહીં ઉપાડવાનો.
એ એ તારે કંદાર શકલ બદલી નાખે, તને ખબર છે હજી તો?
આ વળી કઈ
એ એ એ એ હાથ આંગલી.
કીધું કીધું નહીં મેં એટલે તને કહેવાનું
એટલે કઈ નું વાતો વળી કોઈ કરતા નહીં એટલે વળી કમરીમ કરે છે.
તું બોલતો નહીં, બોલતા નહીં એટલી કડા બોલતા નહીં, એટલી કડા બોલતા નહીં.
અલે એ
ના બોલે ના બોલે.
લે
આ શું મોડ્યું છે તમે આવા ધંધા?
હા, કાળિયો કાળિયો.
પછી મારવા આયા.
તારે
ચડાઈ
અલા, ઉભા રહો લ્યા.
તમારી પેઢી હવે તો હળી ભાજી કટકા ના કરે, હમણે મારવા આવ્યો એમ?
તારે
અલા, એ, બંધી રાખો લ્યા, બાપ રે. શું છે પેલી વાત કરો આખરી?
આ ખેખલીને કેટલો પાવર ખેખલીને.
લા બંધ હોય.
એટલે આગેવાને અમે એવું હતું,
અલા પછી બંધ થઈ ગયો. અલા અલા કાળુજી, શું હતું લ્યા? શું ધંધા મોડ્યા છે તમે? કહો તો ખરી.
એટલે આગેવાને અમે એવું હતું, હું વહેલા મોઢું ધોતો હતો બરાબર, અને આ પસાઈ નહીં હારા દહીણું દોડાઈને આવતા હતા, અને મેં અદનથી વાઈન ઉપર થોડુંક પોણી રેડ્યું, મેં વાઈન પાલાય નહીં, હું તો મોઢું ધોઈને પોણી રેડ્યું એવું વાઈન ઉપર પડ્યું.
ઓય ઓય, હા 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 હા,
એમાં તો હારા લાપોટ ઝાપટ કરવા માંડીને વહેલા ઝઘડો છો ઝઘડો છો એ તો બરાબર છે, પણ અમે કોઈ મન માથે લીધું નતું, અમે જાતું કર્યું.
તમે સાચું કર્યું. હા, પછી એ નહીં.
અને હારા બે ભાઈ સડીને અમે બાવળીઓ કાપવા આવ્યા, બે જણા મારવા આવ્યા. બોલો,
એટલે પછી તમારે હવે એટલા સારું તો આવું ના કરાવરાય કે.
એમાં એવું નતું, હું તો એ બધું જાતું કર્યું હતું બરાબર.
હા,
હું તો બધું જાતું કર્યું, બધું ઘરે આવતો રે કમર મટી ગયું બરાબર.
તમે એ સાચું કર્યું એમ ને?
ને અમરાજીનો ફોન આવ્યો કે તમે કાળુજી પેલા બે જણા મારવા આવી રહ્યા શીખો
હોય હોય, હા હા. એ અમરાજી, તમે કેમ કોકને લડાવો એવું કરો છો?
એટલે આગેવાન આર્યા ગફુરજી હમાસા લઈને આયા હતા, મને કે છે કાળુજી બે હેડ્યા છે, તારીએ લઈ લઈને મને મારી નાખશી.
એવું છે એમ?
હું તાર તેમાં મેં તો પછી ફોન કર્યો.
એટલે આ ગફુરજી, એટલે તમારે આ ભલા આદમી તે કેવી રીતે તમને ખબર પડી કે આ લડવા જ્યાંથી એમ?
કહેતા કે મૂળો મથી ઉખાડી નાખું છે ને કાપી નાખું છે.
એવું એમ?
ઓવે.
ના,
એટલે અમે તો બાવળિયાની વાત કરતા હતા આગેવાન, આ બાવળિયું કઈનું નડતું નહીં,
હા તારી
હોય હોય, આ વાતમાં
એટલે અમે કીધું આજ તો મૂળામાંથી ઉખાડીને ટ્રેક્ટરે ઉઘડીને નાખી જવું છે.
બધી તારી.
એવું છે એમ ને?
ઓય, અને આરા ઓભલા બોભલા વાળા થઈને ઓય સડાવા કર્યા ને આરા તૈયાર થઈને આયા.
હા, એ વાપરો વાપરો તો આ તો અમે ફોડાડી ફેલ છે, વાપર્યાવાનો ઉડ્યો આવે છે.
અલ્યા અત્યારે મારી વાત વાપરો, બધા ભેળા સાથે એટલે આપણે વાત વાપરો. આવા ઝઘડા કોઈ દાડો આવા ના કરો રે. એમ કે પેલા અત્યારે તો આપણે ઓછે જોવો ની તો અત્યારે મોણો નહીં માનવા જતું.
ના કરાવરાય પણ
અને તમે ખાલી વાતો કરી એમાં આ તમે તો લ્યો જોરઈની ના કાવજીની બધા લડાવવાના ધંધા કર્યા.
તો
આ તો એકબીજાને તમે ભેળા બેહવાય ના જો. એટલે પેલા આખરે નક્કી કરો અને પછી એકબીજાને ફોન કરો.
હરખું અભય કયું આમ
અને અત્યારે તો આગેવાન તમને તો ખબર છે ઘેર ઘેર માથા ભારે થી કોઈ કોઈનું વફળે એમ છે નહીં.
હા, અત્યારે તો હાવ ખાલી એમ લગી ટુંકારો કરે ને તો ફાટ દઈને તરત ઝઘડો થઈ જાય છે, સમજ્યા?
તારી. સાચી વાત.
એટલે અત્યારે ઝઘડાથી શેઠું રહેવું, સમજ્યા?
હવે હા, સાચી વાત કરી કરાયું તમારે જેવું.
એટલે ગફુરજી હવે આવું ભૂલ ના થાય પાછી, વર રાખજો.
અને હવે આવી કોઈ દાડો ભૂલ કરતા નહીં. શું કીધું?
ના હાલ ખાવા જોઈએ તો અમારે ભૂલ થઈ ગઈ.
સારો
શું કીધું?
હા, હવે હા પેલા
શું કીધું? માફ કરી દેજો.
અમારી ભૂલ થઈ ગઈ છે.
શું બોલ બોલું ચાલે?
દોરે તમે લેવામાં.
શું કીધું?
હા સમજી રહ્યા હવે કોઈ દાડો આવા ઝઘડા બગડા ચો કરતા નહીં.
શું કીધું? બોલી ચાલે, માફ
અને પેલું અલા પછી હમણાં મોટા થઈ આદમી ની તમે આવા ફોન આહારું થઈને તમે ઝઘડા કરો છો, આખરે નક્કી કરો, સમજ્યા? અને હવે તને ડાયરેક્ટ ઝઘડા ના કરવા આવતું રેવરાય તમારે.
તમારે કઈ વાત હતી પણ અમારી ભૂલ થઈ ગઈ કોણ અમે અભલા ડાયરેક્ટ આવતા રાખો ને. આ તો ફોન આવ્યો તમે ડાયરેક્ટ તૈયારીમાં આવતા રાખો.
આ તૈયારીમાં સારું કર્યું તમે એકબીજાને કોઈ ટસકા બસકા નહીં છોડ્યા ને કે આમાંથી કેવડું થાય કો?
થાય, સાચી વાત છે કોણ.
હે તારી એટલે જોરાઈ તમે આ તમારી ધોળી પાઘડી જોઈ અને થોડાક માપ મારો.
પણ અમાર ભાઈ મારવા આવતો હતો એટલે હું તો આવ્યો હતો લઈને.
હવે પણ હવે આજનું શિશુ પેલા નક્કી કર્યા શિવે ચોય પેલું કરતા નહીં.
અમારી ભૂલ થઈ જાય, હવે નહીં કરે હવે શું.
શું કીધું?
હા,
હડો હવે હવે હવના ઘરે
લે
લડો તાર.
હડો.
હડો ઘરે હડો એટલે.
હવે કોઈ દાડો લડાતા નહીં, આવા ઝઘડા ના કરતા જોઈ.
આમ બધું તમે હથિયાર લઈ લો, હડો. આમ વસ્તુ લઈને આયા છે.
હડો, આ લઈ રહ્યો એ લઈ રહ્યો.
જોરે આપણે લાવજો ને દતાળી.
આ ક્યાંનું છે?
લઈ જાઓ.
આ દતાળા ને બથાળા બધા લઈ લઈને ઉજ્યા આયા હેણ બખતો.
મારા પાટણની બધે ચર્ચા.